રાજકોટના યુનિવર્સિટી રોડ પર આવેલ પામ યુનિવર્સ સોસાયટીમાં પોલીસ દંપતીના વિરુદ્ધમાં આજે સોસાયટીના હોદ્દેદારોએ પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવી પોલીસ દંપતીના ત્રાસમાંથી સોસાયટીના રહીશોને કાયમી મુક્ત કરવા માંગણી કરવામાં આવી. રાજકોટના યુનિવર્સિટી રોડ પર આવેલ પામ યુનિવર્સ સોસાયટીમાં રહેતા મધ્યમ પરિવારના સોસાયટીના હોદ્દેદારોએ આજે પોલીસ કમિશનર કચેરી ખાતે દોડી આવ્યા હતા અને સોસાયટીમાં રહેતા પોલીસ દંપતી સનીભાઈ સીરા અને તેના પત્ની યશોદાબેન સીરાના ત્રાસમાંથી અને લુખી દાદાગીરીઓમાંથી મુક્ત કરાવવા માંગણી કરી હતી. સોસાયટીના હોદ્દેદારોએ રજૂઆતમાં જણાવ્યું હતું કે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં રહેવા આવેલ પોલીસ દંપતી છેલ્લા સાત માસથી નાની નાની બાબતમાં સોસાયટીના હોદ્દેદારો અને પરિવારજનો સામે પોલીસમાં ખોટી અરજીઓ કરી હેરાન કરતા હોવાનું અને નુકસાની પેટે પૈસા પડાવી ઝઘડા કરતા હોવાની રજૂઆત કરી. સોસાયટીના હોદ્દેદારોએ આ બાબતે પોલીસ દંપતીને રજૂઆત કરવા જાય તો તેઓની સાથે પણ દંપતી ઝઘડા કરી પોલીસમાં ફિટ કરાવી દેવાની ધમકી આપતા હોવાનો પણ આક્ષેપો કર્યા. આ દંપતીની લુખી દાદાગીરીમાંથી સોસાયટીના સભ્યોને કાયમી મુક્તિ ફરીથી આ દંપતીની ફરીથી આ દંપતીની લુખી દાદાગીરીમાંથી સોસાયટીના સભ્યોને કાયમી મુક્તિ અપાવવા માંગણી કરવામાં આવી.
અમારી રજૂઆત એવી છે, અમે યુનિવર્સિટી રોડ ઉપર બીટી સવાણી હોસ્પિટલની સામે પામ યુનિવર્સના રહેવાસી છીએ કે જે કોઓપરેટિવ સોસાયટી છે. અને અમે લોકો અત્યાર સુધી છેલ્લા ત્રણ ચાર વર્ષથી, જ્યારથી સોસાયટી કોરોના પછી બધા લોકો રહેવા આવી ગયા છે, જે લોકો ધીમે ધીમે સોસાયટી મોટી થતી જાય છે એમાં અમારો પરિવાર મોટો થતો જતો હતો. પણ છેલ્લા છ સાત માસથી એક ફેમિલી અમારી સોસાયટીમાં રહેવા આવેલું છે, જે સોસાયટીને આખી વીખવાનો પ્રયાસ કરી રહી છે અને નાની મોટી જે કોમન એનિમિટીઝ છે એના ઉપર દબાણ દૂર કરી અને લોકો અમને ભય જેવો માહોલ ઊભો કરવા માગે છે. અત્યારે એ અત્યારે બે લોકો છે, કપલ જ છે, જે પોલીસ કર્મચારી છે, બરોબર છે.
કોણ છે ફેમિલી રહેવા?
તે લોકો અત્યારે સોસાયટીની કોમન એનિમિટીઝ, જે લોકો આપણે સોસાયટીને બધા લોકો માટે હોય છે કે જે સર્વાનુમતે બધાનો ઠરાવ કરી બધાની સહમતિથી અમે બનાવેલી હોય છે અને બધાના ઉપયોગ માટે હોય છે, એ અત્યારે દૂર કરી રહ્યા છે ધીમે ધીમે કરીને. અને કોઈ પણ લેડીઝ છે કે જેન્ટ્સ છે તેને મન ફાવે એવા શબ્દમાં આપણે એને કહેવા જઈએ છીએ કે ભાઈ આ સોસાયટીની એમ્યુનિટીઝ છે, તો એ લોકોને દૂર કર દૂર કરવા માટે આપણે કહીએ છીએ, એ લોકો ગમે એ રીતે એ લોકોને દબાવીને પાછળ ધકેલી દે છે, સત્તાનો ગેરઉપયોગ કરે છે. અત્યારે એવું છે કે બિલ્ડરે આપણને જે રીતે જાણ કરેલું છે અને જે રીતે કામ થાય છે કે બિલ્ડરે કહેલું છે કે અત્યારે જે બધી વસ્તુઓ અમે પાર્કિંગ એલોકેટ ના કરીએ ત્યાં સુધી તમે કોઈ પણ જગ્યાનો પાર્કિંગ માટે ઉપયોગ કરી શકો છો, તો એ લોકો એ નિયમનું ઉલ્લંઘન કરે છે કે ભાઈ અમારો બે વિંગ છે તો અમારી નીચે કોઈ પણ એક પ્રકારની ગાડીઓ બીજી કોઈ વિંગની પાર્ક નહીં થાય, અમે કહેશું એ મુજબ જ ગાડીઓ રહેશે અને અમારી વિંગની આજુબાજુમાં બેસવાનું નહીં.
સોસાયટીના સીસીટીવી સોસાયટીના.